Bharuch શહેરના ગોલવાડ ચિંગસપુરા નજીક પાલિકાની ખુલ્લી ગટરમાં રાત્રિના યુવાન પડી જતા તેનું મોત થયું હતું. તંત્રના પાપે એક પરિવારે પોતાનો જુવાન જોધ દીકરો ગુમાવ્યો હતો. પરિવારજનો પણ આમાં પાલિકાના સત્તાધીશો, અધિકારીઓનો વાંક હોવાનો આક્ષેપ કર્યો હતો. Bharuch શહેરમાં ગત રાત્રિના ધોધમાર વરસાદને પગલે સમગ્ર વિસ્તાર જળબંબાકાર થયો અને ગટરો ગટર નદીઓ બનીને વહેતી થઈ, એટલે કે ગટરો ગંગા જેવી ધોધમાર વહેતી થઈ હતી. ત્યારે ગટરો નદી જેવી વહેતી થતા ગઈકાલે આવી જ એક ગટરમાં પડેલા Bharuch શહેરની નારાયણ હોસ્પિટલમાં સફાઈ કામદાર તરીકે કામ કરતા મનોજ સોલંકી નામના યુવાન ગટરમાં પડી જતા તેનું મોત થયું હતું. વહેલી સવારે તેનો મૃતદેહ ગટરમાંથી મળી આવ્યો હતો. ગઈકાલે ધોધમાર વરસાદને લઈને Bharuch શહેરના ચિંગસપુરા વિસ્તારના ઘીકોડિયા વિસ્તારમાં વાલ્મીકીવાસમાં રહેતો મનોજ સોલંકી, કે જે નારાયણ હોસ્પિટલમાં હંગામી ધોરણે સફાઈ કામદાર તરીકે પોતાની ફરજ બજાવે છે, ગઈકાલે તે રાતના ઘરે પરત નહીં આવતા પૂછપરછ કરતા પરિવારજનો ચિંતિત થયા હતા અને તેની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન દાંડિયા બજારમાં સ્થાનિકો દ્વારા ફોન આવતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી. તો આ દરમિયાન તેની લાશ ગટરના માંથી મળી આવી હતી, જેને લઈને સ્થાનિક લોકોના કહેવા મુજબ પાલિકા દ્વારા છેલ્લા 1.5 માસથી આ ગટર પૂરવામાં આવી નથી. આ ગટર ખુલ્લી હોવાના કારણે મનોજભાઈ તેમાં પડી ગયા હતા. આ મામલે આ ત્રીજો બનાવ હોવાનું સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું. ત્યારે મનોજના મોતની જાણ થતાં જ સમગ્ર આજુબાજુના રહીશો પણ દોડી આવ્યા હતા. વરસાદી ગટરમાં પડવાથી તેઓનું મોત થતા આ ઘટનાની જાણ થતાં જ શહેરી ડિવિઝન પોલીસ કાફલો, મામલતદાર સહિતનો કાફલો દોડી આવ્યો હતો. જો કે આ ખુલ્લા ઢાંકણા વિનાની ગટરમાં પડેલા વ્યક્તિનું મોત થવાની ઘટનાને લઈને હવે લોકો નગરપાલિકા તેના માટે સીધે સીધી જવાબદાર હોવાનું કહ્યું છે. ત્યારે આ વોર્ડના નગરસેવક પણ એટલા જ જવાબદાર છે, સેનેટરી ઓફિસર પણ એટલા જ જવાબદાર છે, સાથે પાલિકાના સત્તાધીશો, ચીફ ઓફિસર પણ આ મોત માટે એટલા જ જવાબદાર ગણી શકાય તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે સ્થાનિકોના કહેવા મુજબ વારંવાર પાલિકામાં આ બાબતની રજૂઆત પણ કરી છે. ત્યારે સ્થાનિક નગરસેવક, સ્થાનિક સેનેટરી ઇન્સ્પેક્ટર અને વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત પાલિકાના ચીફ ઓફિસર, પાલિકાના એન્જિનિયર તમામ લોકો આ મોત માટે જવાબદાર હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બનાવ સંદર્ભે તેના પરિવારજનોએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું. તો બીજી તરફ સામાજિક આગેવાન ધર્મેશભાઈ સોલંકી દ્વારા આ અંગે વિગતો આપતા કંઈ જણાવ્યું હતું કે,
હલો, હું ચિંગસપુરા હરિજન વાસમાંથી શારદાબેન સોલંકી બોલું છું. અત્યારે મનોજભાઈ સોલંકીનું મૃત્યુ થઈ ગયેલું છે રાત્રે વરસાદ ઘણો પડવાથી, ને અહીંની ગટર આજે 1.5 મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બેદરકારી છે, કોઈ સાંભે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના પટેલ લોકોનું બધું, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજન વાસની અંદર. હું ને એમ્બ્યુલન્સ વાળાને ફોન કરે તો એમ્બ્યુલન્સ વાળા બી આવી નથી શકતા. હું એવો અન્યાય છે ને એવો અધિકાર છે
અત્યાર સુધી કેટલા બનાવ બન્યા?
અત્યાર સુધી 3 બનાવ બની ગયેલા છે. હું 2 બનાવ તો આમ જતા રહ્યા, ત્રીસરો બનાવ તો અમારા હજરા હજુર થયેલો છે ભાઈ. તે બી ખેંચાઈને ખેંચાઈને આવેલા હતા, તો એક ભાઈએ જોયું તારે અમને લાશ મળી. હવે ના જોયું હોત તો કાં જઈને પડતે? હું
કોની બેદરકારી લાગે?
બેદરકારી નગરપાલિકા વાળાની લાગે, બીજી હાની લાગે. નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે એટલે છોડી દેવામાં આવે છે એમ.
આજરોજ ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા મનોજ છોટુ સોલંકી કે જેઓ નારાયણ હોસ્પિટલમાં સફાઈ કામદાર તરીકે કામ કરે છે અને તેમને સંતાનમાં બે દીકરી છે. તમે જુઓ, ચિંગસપુરામાં એન્ટરની જગ્યાએ એક બહુ જ મોટી ખુલ્લી ગટર પડેલી છે. બેરેકેડ નામના મૂકેલવામાં આવેલા છે. આ ભાઈ સવારના પોતાના કામ પર ગયા હતા અને કામ પરથી પરત પરત ફરેલ નહીં. પરિવારજનો દ્વારા તેની શોધખોળ કરવામાં આવેલ, મોડી રાત સુધી શોધખોળ કરેલ છતાં પણ મળેલ નહીં. સવારમાં મનોજભાઈનો મૃતદેહ પાણીની ગટરમાંથી મળી આવે છે. આ ખરેખર કોની બેદરકારી છે તે તમને સામે જોવાઈ રહ્યું છે. છેલ્લા 1.5 મહિનાથી આ ગટર ખુલ્લી છે, તેનું કામ થઈ નથી રહ્યું. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 1.5 મહિના ઉપરથી આ ગટર ખુલ્લી પડેલી છે. ગઈકાલના વરસાદના કારણે મનોજભાઈનો જીવ ગયો છે અને આ ગટર ખુલ્લી ગટર અને પાણીનું લેવલ એક સરખું હોય, તેમને જોવાઈ ના હોય, એ ગટરમાં ગરકાવ થઈ ગયેલા અને તેમનું મરણ થયેલું છે એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. આ ખરેખર નગરપાલિકાની એક ખરેખર બહુ મોટી બેદરકારી છે એવું સામે જોવાઈ રહ્યું છે. માટે મનોજભાઈના પરિવારને ન્યાય મળવો જોઈએ અને જે કોઈ પણ જવાબદાર છે તેની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ. મનોજભાઈની પત્નીને બે દીકરીઓ છે, તેમને પણ નોકરી મળવી જોઈએ કાં તો એને જે પૂરતી સહાય છે તે મળવી જોઈએ એવું મારું માનવું છે અને એના સ્થાનિકોનું બી માનવું છે. અને આમ મનોજભાઈની જે મૃતદેહ આજે અહીં છે તેના માટે જે કંઈ પણ લાગતા વળગતા નેતાઓ છે કે જે કંઈ પણ અધિકારીઓ છે તેમણે અહીં આવવું જોઈએ અને તેમની અને તેમના પરિવારની નોંધ લેવી જોઈએ.